વિકસિત ભારત સંકલ્પ રથયાત્રા વચ્ચે મોટા રતડીયા ગામની શાળા છેલ્લા ચાર પાંચ મહિનાથી જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે.
જ્યારે મહારાજશ્રી મા ન્યૂઝની ટીમ ગામની સમસ્યા જાણવા આજરોજ અમારા ગામમાં પધારેલ, ત્યારે મારી પાછળ છે એ મોટા રતડિયા પ્રાથમિક શાળા છે. ભૂકંપ વખતે દાતાઓના સહયોગથી આ શાળાનું નિર્માણ થયેલ, પરંતુ છેલ્લા ચાર પાંચ મહિના પહેલાં જ આ શાળાને સંપૂર્ણ ક્ષતિગ્રસ્ત જાહેર કરી અને સ્કૂલનું શિક્ષણ બંધ કરી નાખવામાં આવેલ છે. અને બાજુમાં અમારી એક જૈનોની સંસ્થા છે, ત્યાં એમણે રૂમ આપ્યા છે એક બે, ત્યાં હમણાં શિક્ષણ કાર્ય ચાલુ છે. પરંતુ કર્મની કઠણાઈ એ છે કે ચાર પાંચ વર્ષમાં ચાર પાંચ મહિના પહેલાં આનું આવી ગયું છે, હજી સુધી શાળાને તોડવાનું પણ ટેન્ડર નથી આવ્યું ને આ શાળા બનશે ક્યારે એ તો કાંઈ ખબર નથી. કારણ કે દોઢસોથી બસો વિદ્યાર્થીઓ ત્યાં એટલી તો જગ્યાઓ એમની કને પણ ન હોય, અને ભારતનું ભાવિ છે એ પ્રાથમિક શિક્ષણ છે. હમણાં મારાથી શિક્ષણની એવી પરિસ્થિતિ છે અહીંયા કે મજૂર માણસો પોતાના દીકરાને ભણાવવા માટે મજૂરી કરી પેટે પાટા બાંધીને ગઢશીશા મોકલાવે છે. કારણ કે અમે મજૂરી કરી છે, અમારા દીકરા ભણી ગણીને આગળ આવે એ શેના માટે ત્યાં મોકલાવે છે? કારણ કે અહીંયા સારું શિક્ષણ આપણે એને આપી શકતા નથી. શિક્ષકોની ઘટ તો અનેક વર્ષોથી રહી છે. સરકાર જ્યારે હમણાં એમાં પાછો વળી બે ત્રણ દિવસ પહેલાં અહીંયા વિકસિત ભારતનું રથ આવ્યું હતું, વિકાસ રથ, અને સ્કૂલ પોતે બંધ, આખી જર્જરિત. સાહેબ એમને નજરમાં એ આવ્યા હતા ત્યારે અમે, કારણ કે એ અમારા મહેમાન હતા એટલે અમે એ લોકોનો વિરોધ ન કર્યો. આવ્યા, વિકાસ રથ લઈ ગયા, પણ એમણે પોતે વિકાસ જોવો જોઈએ કે શાળા બંધ છે, અહીંયા દોઢસોથી બસો વિદ્યાર્થીઓનું ભાવિ અધ્ધરતાલ છે, પ્રાઇવેટ જગ્યાએ છોકરાઓ ભણે છે, છતાંય પણ હજી સુધી આને તોડવાનું કોઈ પ્રક્રિયા નથી થઈ અને નવી તો હજી ક્યારે બનશે એનું તો કંઈ અમને કાંઈ ઠેકાણું નથી. એટલે આપના માધ્યમથી વિનંતી કરીશ કે પહેલાં અમારી જે ભાવિ છે, આપણા બાળકો છે, એનું શિક્ષણ સુધરે એના માટે તાત્કાલિક ધોરણે અહીંયા નવી અગત્યની શાળાનું નિર્માણ થાય અને સારા એવા કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવે. કારણ કે આપણે જોઈ રહ્યા છીએ ને, કામ તો થાય છે, પરંતુ કામ કેવા થાય છે કે સરકારી કામમાં પછી બે પાંચ સાત વર્ષ પછી પાછી આવીને આવી હાલત ન થઈ જાય એના માટે સરકારશ્રી સારા કોન્ટ્રાક્ટરોને કામ આપે અને આ બાળકોનું ભવિષ્ય છે એ બગડે નહીં એના માટે વહેલામાં વહેલા તકે અમારી શાળા મંજૂર થાય અહીંયા. અને આગલો ધોરણ, હવે આ વર્ષ તો ગયું, પણ આગલા સત્રથી બાળકો અહીંયા બધા ભણે અને પૂરતા શિક્ષકો, આઠ ધોરણ છે તો આઠ શિક્ષકો સાથે આ શાળા ખુલે એવી તમારા માધ્યમથી હું સરકારશ્રીને વિનંતી કરું છું.
જે દિલ્હીનું જે મોડલરૂપ શિક્ષણ છે એને ને ગુજરાતના શિક્ષણને કેવી રીતે જોવો છો?
મહારાજશ્રી, એમાં તો જમીન આસમાનનો ફરક છે. દિલ્હીની સ્કૂલો આપણે તો યુટ્યુબમાં ના માધ્યમથી જ જોઈએ છીએ, પણ એ સ્કૂલોને જોતાં આપણે એમ લાગે કે ખરેખર દિલ્હીમાં જે શિક્ષણ વ્યવસ્થા છે એ શિક્ષણ સરકારશ્રીએ વહેલી તકે અહીંયા ગુજરાતમાં લાગુ કરવી જોઈએ. જો સાહેબ કદાચ કોઈ સીસી રોડ છે કે કોઈ બીજું કામ છે, એ બે વર્ષ રહીને બનશે ને તો ચાલશે, પણ આ બાળકોનું ભાવિ છે ને, એક છોકરો તમે માનો કે નહીં માનો, દસમામાં અહીંયાથી છોકરાઓ જાય છે ને ત્યારે એને શું હાલત હોય છે એને ત્યાંના શિક્ષકોને ખબર છે. માંડ માંડ બે ચાર છોકરા પાસ થાય છે, કારણ કે અહીંયાથી પાયો જ જો નબળો હશે આપણો તો ક્યાં જઈને શિક્ષણ આગળ વધવાનું છે.
શિક્ષકોની ઘટ છે, શું છે એમ?
શિક્ષકો માંડ ગામમાંથી એક બે શિક્ષકો રાખેલા છે એકાદ, બાકી શિક્ષકોની ઘટ તો હમણાં નહીં, છેલ્લા દસેક વર્ષથી છે. ક્યારે પૂરતા આઠ શિક્ષકો અહીંયા સ્કૂલમાં મળ્યા જ નથી. જો આપણે બાળકોનું ભવિષ્ય સુધારવું હશે તો બીજું કાંઈ નહીં કરે સરકાર, ચાલશે, પણ બાળકોને સારું શિક્ષણ આપે એવી જ તમારા માધ્યમથી એમને વિનંતી છે.
છેવાડાના ગામડાઓના વિકાસની વાતો થાય છે ત્યારે આ વિકાસને કેવી રીતે જોવો છો?
એ તો તમે પોતે જોયું વિકાસ છેવાડાના ગામડાનો. સરકારશ્રીએ કોઈ સીસી રોડ બનાવવાથી કોઈ વિકાસ થઈ જવાનો નથી કે ઇન્ટરલોકથી વિકાસ નથી થઈ જવાનો. માનવીઓના મૂલ્યનું સંવર્ધન સ્કૂલમાંથી થશે. જો શાળાની આવી તો હાલત હોય, શિક્ષકો પૂરા નહીં હોય તો એ શેનો વિકાસ કહેવાય?
હવે આગળ આ જો પ્રશ્નોનો ઉકેલ નહીં આવે તો તમારી ક્યાં ક્યાં રજૂઆતો રહેશે?
રજૂઆત તો અમારી ચાલુ જ છે ગ્રામ્ય લેવલેથી કે વહેલી તકે શાળા મંજૂર થાય. જોઈએ હવે કેટલા દિવસમાં બને છે. અમારી લેવલે અમારી રીતે પણ અમે જેટલા બનશે એટલા પ્રયત્નો કરશું કે વહેલી તકે અહીંયા શાળા ચાલુ થઈ જાય અને શિક્ષકોની પૂરા શિક્ષકો આવે અને બાળકો સારું શિક્ષણ મેળવે.
આ વિશે ગામના આગેવાનોએ ઉપરી લેવલે રજૂઆત કરી છે શું?
ઘણી ઘણી બધી રજૂઆત કરેલી છે. કોઈ પોતાની રીતે તો બધા મહેનત કરતા હોય, પણ ત્યાંથી સાંભળે તો થાય ને.
એટલે સાંભળવામાં નથી આવતી એવો શું?
સો ટકાની વાત છે. નહીં તો ચાર મહિનામાં સ્કૂલ એક અગત્યનો વિષય છે, શિક્ષણ છે ને. ચાર મહિના પહેલાં જો આને જર્જરિતનું પ્રમાણપત્ર આપી દેવામાં આવ્યું હોય તો અત્યાર સુધીમાં સ્કૂલ તૂટી જવી જોઈએ અને હમણાં નવી બિલ્ડિંગનું કામ ચાલુ થઈ જવું જોઈએ. પક્ષ તરફથી ઘણા વર્ષોથી રહ્યો છે.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.